નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ દસની ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજની જે સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટી છે તે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે સોલ્યુશન છે એટલે કે આ સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન મેળવવા માટે એટલે કે પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટીની પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ તમને મળતી રહે. ચાલો તો જોઈએ વિભાગ એ. હવે અહીંયા આપણને કહ્યું છે કે યોગ્ય જોડકા જોડો. તો અ વિભાગમાં જોઈએ પ્લાસીનું યુદ્ધ, તો એને જોડીશું સત્તરસો સત્તાવનમાં થયું હતું. બક્સરનું યુદ્ધ તો સત્તરસો ચોસઠમાં, વાસ્કો દ ગામા તો એ ભારતની અંદર ચૌદસો અઠ્ઠાણુંમાં આવ્યો હતો. નિયામક ધારો સત્તરસો તોતેરમાં અમલમાં આવ્યો. ભારતમાં પ્રથમ રેલવેની શરૂઆત અઢારસો ત્રેપનમાં થઈ. ડેલહાઉસી વાઇસરોય બન્યા અઢારસો ને અડતાલીસમાં. ધોરણ નવની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે સામાજિક વિજ્ઞાન વિષય અને ગણિત વિષયની તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજની, અને આ ઉપરાંત આ પચીસ સાત બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી હતી એમની પણ ઓરિજિનલ એકમ કસોટીના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, લિંક ઉપર ક્લિક કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, જરૂરથી આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેજો. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક મળી જશે. અથવા તો વોટ્સઅપમાં જો તમારે પીડીએફ જોઈતી હોય તો ત્રેસઠ પાંચ અડતાલીસ સત્યાવીસ ત્રણ ત્યાંસી અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી નીચેના પ્રશ્નોના એક બે શબ્દમાં જવાબ લખો. એમાં છે પહેલો સવાલ, ભારતના મુખ્ય ભૂમિખંડનો વ્યાપ કેટલા ઉત્તર અક્ષાંશ વૃત્ત અને પૂર્વ રેખાંશ વૃત્ત વચ્ચે આવેલો છે? તો ભારત આઠ પોઈન્ટ ચાર અને સાડત્રીસ પોઈન્ટ છ ઉત્તર અક્ષાંશ વૃત્તોની વચ્ચે તેમજ અડસઠ પોઈન્ટ સાતથી સત્તાણું પોઈન્ટ પચીસ પૂર્વ રેખાંશ વૃત્તોની વચ્ચે આવેલો દેશ છે. બીજો સવાલ, ભારતનો કુલ વિસ્તાર કેટલા ચોરસ કિલોમીટર છે? તો ભારતનો કુલ વિસ્તાર બત્રીસ પોઈન્ટ આઠ ચોરસ કિલોમીટર છે. અપસારી પ્લેટ એટલે શું? કેટલીક જગ્યાએ આ પ્લેટો એકબીજાથી દૂર થઈ રહી છે તેને અપસારી પ્લેટ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી ચોથું, હિમાલય પર્વત શ્રેણીનું નિર્માણ કઈ પ્લેટ ટકરાવાથી થયું છે? તો હિમાલય પર્વત શ્રેણીનું નિર્માણ ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ અને યુરેશિયન પ્લેટ ટકરાવાથી થયું છે. સુએજ નહેર શરૂ થવાથી ભારતને કયો લાભ થયો છે? તો અહીંયા લખેલું છે કે ભાઈ રાતા સમુદ્ર અને ભૂમધ્ય સમુદ્રને જોડતી સુએજ નહેર ઈસવીસન અઢારસો ઓગણસિત્તેરમાં શરૂ થવાથી ભારત અને યુરોપ વચ્ચેનું અંતર આશરે સાત હજાર કિલોમીટર જેટલું ઓછું થયું છે. તેથી જળમાર્ગે યુરોપ, યુએસએ અને કેનેડા સાથે વેપાર કરવામાં સમયની ઘણી બચત થાય છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, ભારતની મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે?
તો અહીંયા આપ્યું છે કે ભારતની મધ્યમાંથી કર્કવૃત્ત પસાર થાય છે. ત્યાર પછી નીચે આપેલી ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, અફીણના વ્યાપારને કારણે ખાલી જગ્યા અને ખાલી જગ્યા દેશ વચ્ચે યુદ્ધ થયા, તો ઇંગ્લેન્ડ અને ચીન. બીજું, પ્રથમ વિશ્વયુદ્ધનું મુખ્ય કારણ ખાલી જગ્યા સંધિ હતી, તો જવાબ આવશે વર્સેલ્સની સંધિ. બોલ્શેવિક ક્રાંતિને ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો જવાબ આવશે રશિયન ક્રાંતિ. રાષ્ટ્રસંઘની રચના ઈસવીસન ખાલી જગ્યામાં કરવામાં આવી હતી, તો જવાબ આવશે વિકલ્પ બી ઓગણીસો ને વીસ. નીચેના પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, ભારતીય બંધારણની મુસદ્દા સમિતિના અધ્યક્ષનું નામ ડૉક્ટર ભીમરાવ આંબેડકર. બીજું, ભારતના રાષ્ટ્રપતિ રાજ્યસભા વિવિધ ક્ષેત્રના નિષ્ણાંત અનુભવી એવા કેટલા વ્યક્તિઓને સભ્ય તરીકે પસંદ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ સી બાર. ત્રીજું, કેન્દ્ર યાદીમાં કેટલા વિષયોનો સમાવેશ થાય છે? તો સત્તાણું. ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. ત્યાર પછી વિભાગ બી, અહીંયા તમે જોઈ શકો છો પંદરથી પાંત્રીસ શબ્દોમાં જવાબ લખવાના છે, દરેકના કુલ બે ગુણ છે. પહેલો સવાલ, ડેલહાઉસીએ ખાલસા નીતિ અંતર્ગત રાજા અપુત્ર અવસાન પામતા કયા રાજ્ય ખાલસા કર્યા હતા? તો જેતપુર, સતારા, સંબલપુર, ઉદયપુર, ઝાંસી, બઘાત, નાગપુર વગેરે. બીજું, વેલેસ્લીની સહાયકારી સૈન્ય યોજના શા માટે મીઠા ઝેર સમાન હતી? તો સહાયકારી સૈન્ય યોજનાના અમલ કરી વેલેસ્લીએ ભારતના ઘણા પ્રદેશો ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં જોડી દીધા હતા. માટે ઉત્તર ભારતમાં અંગ્રેજ કંપનીને સર્વોપરી બનાવવા અને અંગ્રેજ કંપનીની પ્રતિષ્ઠા પુનઃસ્થાપિત કરવા ગવર્નર જનરલ વેલેસ્લીએ અમલમાં મૂકેલી યોજના મીઠા ઝેર સમાન હતી. ડેલહાઉસીએ કયા કયા સુધારાવાદી કાર્યો કર્યા હતા? તો ડેલહાઉસીએ ભારતમાં રેલવેની શરૂઆત કરી. તેના સમયમાં ઈસવીસન અઢારસો ત્રેપનમાં ભારતમાં મુંબઈથી થાણા સુધીનો પ્રથમ રેલમાર્ગ શરૂ થયો. તેણે ભારતમાં આધુનિક ટપાલ પદ્ધતિ શરૂ કરી. તેના સમયમાં ઇંગ્લેન્ડ અને ભારત વચ્ચે તાર વ્યવહાર શરૂ થયો. તેણે ભારતમાં અંગ્રેજી કેળવણીની વ્યવસ્થા કરી જેવી ઘણા બધા સુધારાઓ કર્યા હતા. ચોથો સવાલ, ભારતમાં ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ કયા કયા પ્રદેશોમાં વેપારી મથકોની સ્થાપના કરી હતી? તો સોળસો અડસઠમાં ભારતમાં વેપાર કરવા ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું આગમન થયું, જેણે સમય જતાં માહે, કરાઈકલ, પોંડિચેરી, ચંદ્રનગર, મછલીપટ્ટનમ વગેરે રાજ્ય વગેરેની અંદર પોતાના વેપારી મથકો સ્થાપ્યા હતા. ત્યાર પછી બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ચાર વેપારી મથકો, સર્વપ્રથમ કલકત્તા, મછલીપટ્ટનમ, ચેન્નઈ અને સુરત, આ ચાર સ્થળોએ તેમણે સ્થાપ્યા હતા. ત્યાર પછી છે નીચેના પારિભાષિક શબ્દોની સમજ આપો. એમાં પહેલું છે બેવડું નાગરિકત્વ. તો બેવડું નાગરિકત્વ એટલે બે પ્રકારનું નાગરિકત્વ. સમવાયતંત્રી શાસન વ્યવસ્થામાં નાગરિકો બેવડું નાગરિકત્વ ધરાવે છે. યુએસએમાં સમવાયતંત્રી શાસન વ્યવસ્થા છે, તેથી ત્યાં દરેક નાગરિક બેવડું નાગરિકત્વ ધરાવે છે, એક યુએસએનું અને બીજું તે પોતે જે રાજ્યમાં વસવાટ કરતો હોય તે રાજ્યનું. લોકશાહી. લોકશાહી શબ્દ મૂળ ગ્રીક શબ્દ ડેમોઝ અને કરાટેઝ પરથી બન્યો છે. યુએસએના પૂર્વ રાષ્ટ્રપ્રમુખ અબ્રાહમ લિંકને લોકશાહીની વ્યાખ્યા આ પ્રમાણે આપી હતી. તો આ પ્રમાણે તમે જવાબ અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી સાતમો સવાલ, ભારતના આમુખમાં કયા આદર્શો જણાવવામાં આવ્યા છે? તો ભારતના આમુખમાં જણાવેલા આદર્શો નીચે મુજબ છે. ભારતને સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક લોકશાહીને પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવો, દેશમાં સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાયની સ્થાપના, વિચાર, વાણી અને માન્યતાની અભિવ્યક્તિની સ્વતંત્રતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, વ્યક્તિત્વના વિકાસ માટે દરજ્જા અને તકની સમાનતા, વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે ગૌરવની સ્થાપના તથા રાષ્ટ્રની એકતા અને અખંડિતતાને સુદૃઢ કરે એવી બંધુત્વની ભાવના. ત્યાર પછી આઠમો સવાલ, સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર કોને કહેવાય? તો સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર એટલે અઢાર વર્ષ કે તેથી વધુ વયનો હોય, કાયદા દ્વારા ગેરલાયક ઠરાવવામાં ન આવ્યો હોય, અસ્થિર મગજનો ન હોય અને તેનું મતદાર યાદીમાં નામ ન હોય એવા ભારતના પ્રત્યેક નાગરિકને ધર્મ, જાતિ, કોમ, શિક્ષણ, લિંગ, જન્મસ્થાન, આવક કે મિલકતના ભેદભાવ વિના આપેલો સમાન મતાધિકાર. નવમો સવાલ, કેન્દ્ર યાદીમાં કેટલા અને કયા વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો કેન્દ્ર યાદી એટલે કે સંઘ યાદી. સંઘ યાદીમાં કુલ સત્તાણું જેટલા વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે. સંઘ યાદીમાં મુખ્યત્વે રાષ્ટ્રીય કક્ષાના સંરક્ષણ, વિદેશી બાબતો, અણુશક્તિ, નાણું અને બેન્કિંગ, તાર અને ટપાલ, રેલવે, વીમો વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે. નીચેના કોષ્ટકમાં ભારતીય સંસદીય પ્રણાલી વિશે માહિતી આપો. તો સંસદ, એમાં ઉપલા ગૃહને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે રાજ્યસભા. નીચલા ગૃહને લોકસભા. એમાં સભ્યની સંખ્યા, તો ઉપલા ગૃહમાં બસો પચાસ સભ્યો હોય છે, નીચલા ગૃહની અંદર પાંચસો ને પિસ્તાલીસ જેટલા સભ્યો હોય છે. ત્યાર પછી છે વિભાગ સી, નીચેના પ્રશ્નોના સાઠથી એંસી શબ્દોમાં જવાબ આપો, દરેકના ત્રણ ગુણ છે. એમાં પહેલું, પશ્ચિમ યુરોપના દેશોએ આફ્રિકામાં સંસ્થાનો સ્થાપવાની પ્રક્રિયા વર્ણવો. તો અહીંયા તમે જોઈ શકો છો, આ જે જવાબ છે, પ્રશ્ન છે, તેનો ઉત્તર ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા દર્શાવ્યો છે. ત્યાર પછી બીજો સવાલ, રાષ્ટ્રસંઘના ઉદ્દેશો. ત્યાર પછી ત્રીજો સવાલ છે, પ્રથમ વિશ્વયુદ્ધ પાછળ કયા પરિબળો જવાબદાર હતા? તો આર્થિક પરિબળ, લશ્કરવાદ, જૂથબંધી, ઉગ્ર રાષ્ટ્રવાદની ભાવના, વર્તમાનપત્રોનો ફાળો, યુદ્ધ અંગેનું તત્વજ્ઞાન અને છેલ્લે હતું તાત્કાલિક કારણ. ત્યાર પછી ચોથો સવાલ, વર્સેલ્સની સંધિ વિશે ટૂંકમાં માહિતી આપો. તો આ દરેક પ્રશ્નોના ઉત્તર તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે દર્શાવેલા છે. સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી મેળવી લેવી. ત્યાર પછી પાંચમો સવાલ, પ્રથમ વિશ્વયુદ્ધની ઘટનાનું ટૂંકમાં વર્ણન. તો અહીંયા આ પ્રશ્નનો ઉત્તર આપેલો છે. વિડીયો સ્ટોપ કરીને, પોઝ કરીને તમે નોટબુકની અંદર લખી શકો છો અથવા યાદ રાખી શકો છો. ત્યાર પછી છે છઠ્ઠો સવાલ, પ્રથમ વિશ્વયુદ્ધના પરિણામો જણાવો. તો એક ઓગસ્ટ ઓગણીસો ને ચૌદમાં શરૂ થયેલું પ્રથમ વિશ્વયુદ્ધ અગિયાર નવેમ્બર ઓગણીસો અઢારના રોજ અંત આવ્યો અને આ યુદ્ધમાં જર્મની અને હરીરાષ્ટ્રોનો પરાજય થયો અને મિત્ર રાષ્ટ્રનો વિજય થયો. પ્રથમ વિશ્વયુદ્ધના પરિણામો નીચે મુજબ હતા: જાનમાલની હાનિ, સાર્વજનિક સામાજિક પરિવર્તન, ત્રણ જૂન ઓગણીસો નવ્વાણુંની વર્સેલ્સની સંધિ, ત્યાર પછી છે દૂરગામી પરિણામો. સાતમો સવાલ, રશિયાની બોલ્શેવિક ક્રાંતિ વિશે સંક્ષિપ્તમાં વર્ણન કરો. તો ઈસવીસન ઓગણીસો ને સત્તરની રશિયન ક્રાંતિ વિશ્વના ઇતિહાસની એક મહત્વની ઘટના ગણાય છે. રશિયાના ઝાર રાજાઓ આપખુદ હતા. તેઓ નિરંકુશ સત્તાઓ ભોગવતા હતા. ઝારના શાસનમાં પ્રજાને કોઈ અધિકાર ન હતો. રશિયાની પ્રજા ઝારશાહીના દમન નીચે કચડાતી હતી. ઝાર રાજા એટલા બધા કઠોર હતા કે કોઈ વ્યક્તિ અધિકારની માંગણી કરે તો તેના ઉપર અત્યાચાર ગુજારવામાં આવતો હતો અને તેને કાતિલ ઠંડી ધરાવતા સાઇબિરિયામાં મોકલી દેવામાં આવતો હતો. આવી રીતે આખો પ્રશ્નનો ઉત્તર અહીંયા તમે જોઈ શકો છો, આપણે દર્શાવેલો છે. વિડીયો સ્ટોપ કરીને, પોઝ કરીને તમે મેળવી શકો છો જવાબ.
આઠમો સવાલ, બંધારણના મૂળભૂત લક્ષણો કેટલા છે? તેમાંથી કોઈ પણ બે લક્ષણો સંક્ષિપ્તમાં વર્ણવો. તો કુલ ચૌદ લક્ષણો છે. એમાં બે લક્ષણો અહીંયા આપણે દર્શાવેલા છે, અદાલતી સમીક્ષા અને દ્વિગૃહી પ્રથા. ત્યાર પછી નવમો સવાલ, ભારત એ બિન સાંપ્રદાયિક રાજ્ય છે, આ વિધાનને સમજાવો. ત્યાર પછી દસમો સવાલ, આમુખ એ હોકા યંત્રની ગરજ સારે છે, તો એ પ્રશ્નનો ઉત્તર પણ દર્શાવેલો છે. ત્યાર પછી અગિયારમો સવાલ, ભારત એ લોકશાહી પ્રજાસત્તાક રાજ્ય છે, વિધાન સમજાવો. તો આ દરેકે દરેક પ્રશ્નોના ઉત્તરો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી વિભાગ ડી, ભૌગોલિક સંકલ્પનાઓ વર્ણવો, જેના કુલ ચાર માર્ક્સ છે, એટલે કે કુલ એક પ્રશ્ન જે છે તે ચાર ચાર માર્ક્સનો છે, એકસો વીસથી એકસો પચાસ શબ્દોમાં લખવાનો છે. એમાં પેલું, ભારતનું સ્થાન, કદ, વિસ્તાર વિશે સંક્ષિપ્તમાં વર્ણન કરો. એમાં ભારતનું સ્થાન, તો ભારત એશિયા ખંડના દક્ષિણ ભાગમાં મધ્ય સ્થાને આવેલા દ્વીપકલ્પ વિસ્તારવાળો પ્રદેશ છે. તેના મુખ્ય ભૂમિભાગ સિવાય તેમાં બે દ્વીપ સમૂહો લક્ષદ્વીપ અને આંદામાન નિકોબારના ટાપુઓનો સમાવેશ થાય છે. તેનો મુખ્ય ભૂમિભાગ આઠ પોઈન્ટ ચાર અને સાડત્રીસ પોઈન્ટ છ ઉત્તર અક્ષાંશોની વચ્ચે તેમજ અડસઠ પોઈન્ટ સાત અને સત્તાણું પોઈન્ટ પચીસ પૂર્વ રેખાંશોની વૃત્તે વચ્ચે આવેલો છે. આ રીતે આખો જવાબ જે છે તે અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી બીજો સવાલ, ભૂસ્તરીય રચના વિશે વિસ્તૃત માહિતી આપો. તો જો, પૃથ્વીનો પોપડો એસ્થેનોસ્ફિયર અને અર્ધપ્રવાહી ખડકો પર તરી રહ્યો છે. આ પોપડા ઉપર પૃથ્વીના પેટાળની ગરમીથી ઉદ્ભવતા સંવહનિક તરંગો ભૂસપાટી તરફ દબાણ કરે છે. તેના પરિણામે પોપડાના મોટા ભાગના ટુકડાઓ થઈ મુખ્ય સાત મુદ્રાવરણીય પ્લેટોમાં રચાય છે. અને આખો જવાબ જે છે તમે જોઈ શકો છો, અહીંયા આપણે દર્શાવેલો છે. તો આ રીતે તમે આ સોલ્યુશનનું પીડીએફ મેળવી શકો છો. ત્રીજો સવાલ, ભારતીય રેખાંકિત નકશામાં નીચેની વિગતો આપેલ નકશામાં યોગ્ય સંજ્ઞા વડે દર્શાવો. કુલ સાત વિગતો આપણે દર્શાવેલી છે. ભારતનો નકશો આપેલો છે, એમાં તમે જોઈ શકો છો ભારતની એક્ઝેક્ટ મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. ત્યાર પછી અહીંયાથી તમે અલ્હાબાદ પાસેથી જોઈ શકો છો ભારતની પ્રમાણ સમયરેખા પસાર થાય છે. ભારતની પશ્ચિમ બાજુએ અરબ સાગર છે, તેની નીચે લક્ષદ્વીપના ટાપુ આવે છે. એક્ઝેક્ટ નીચે દક્ષિણ દિશામાં હિન્દ મહાસાગર આવશે અને ભારતની પશ્ચિમ દિશાએ બંગાળાની ખાડી આવશે અને એની આગળ પશ્ચિમ દિશા તરફ આંદામાન અને નિકોબારના ટાપુઓ. તો આ રીતે આપણે આ નકશો દર્શાવી શકીએ. દોસ્તો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો. આ એકમ કસોટી જે છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ પણ આપણે આ એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ અને તેના સોલ્યુશનની લિંક જે છે એ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.